નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે અર્થતંત્રને લઈને મોટા સમાચાર આપ્યા. તેમણે કહ્યું કે ભારત હવે વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. ભારતે જાપાનને પાછળ છોડી દીધું છે. નીતિ આયોગની 10મી ગવર્નિંગ કાઉન્સિલ બેઠક બાદ સુબ્રમણ્યમે આ વાત કહી. તેમણે કહ્યું કે હાલમાં વાતાવરણ ભારત માટે સારું છે. દેશની આર્થિક સ્થિતિ મજબૂત છે. હાલમાં આપણે વિશ્વની સૌથી ચોથી મોટી અર્થવ્યવસ્થા છીએ. સુબ્રમણ્યમે જણાવ્યું કે આપણી અર્થવ્યવસ્થા 4 ટ્રિલિયન ડોલરની છે.
સુબ્રમણ્યમે આંતરરાષ્ટ્રીય નાણાકીય ડેટાનો ઉલ્લેખ કર્યો. આઈએમએફના મતે ભારતનું અર્થતંત્ર જાપાન કરતાં પણ મોટું થયું. ભારતથી આગળ ફક્ત અમેરિકા, ચીન અને જર્મની. આગામી વર્ષોમાં ભારત બની શકે છે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા.
સુબ્રમણ્યમે એમ પણ કહ્યું કે સરકાર ફરી એકવાર તેની મિલકતો ભાડે આપશે અથવા વેચશે. આને સંપત્તિ મુદ્રીકરણ કહેવામાં આવે છે. તેનો બીજો રાઉન્ડ ઓગસ્ટમાં શરૂ થશે. આનાથી સરકારને વધુ પૈસા મળશે, જેનાથી દેશનો વિકાસ થશે. ફિચ રેટિંગ્સે વર્ષ 2028 સુધીમાં ભારતની સરેરાશ વાર્ષિક વૃદ્ધિ સંભાવના માટેનો અંદાજ વધારીને 6.4% કર્યો છે. રેટિંગ એજન્સીએ નવેમ્બર 2023માં તે 6.2% રહેવાનો અંદાજ પણ લગાવ્યો હતો. ફિચે તેના 5 વર્ષના સંભવિત કુલ સ્થાનિક ઉત્પાદન જીડીપી અંદાજને અપડેટ કરતા કહ્યું છે કે ભારતીય અર્થતંત્ર વર્ષ 2023ના અહેવાલ સમયે અમારી અપેક્ષા કરતાં વધુ મજબૂતી રીતે પાછું ફર્યું છે. આ સમયે ભારતનું અર્થતંત્ર ઝડપથી વધી રહ્યું છે.
સંયુક્ત રાષ્ટ્ર યુએનના એક અહેવાલ મુજબ ભારત અર્થતંત્રની દ્રષ્ટિએ પ્રથમ સ્થાને રહેશે. ભારતની અર્થવ્યવસ્થા 6.3%ના દરે વૃદ્ધિ પામશે. ચીનનું અર્થતંત્ર 4.6% વૃદ્ધિ પામવાનો અંદાજ. અમેરિકાનું અર્થતંત્ર 1.6%ના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ. જાપાનનું અર્થતંત્ર 0.7%ના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ. યુરોપનું 1%ના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ છે. જર્મનીની અર્થવ્યવસ્થામાં 0.1%નો ઘટાડો થઈ શકે છે.
સંયુક્ત રાષ્ટ્ર યુએનના એક અહેવાલ મુજબ આ વર્ષે ભારતીય અર્થતંત્ર માત્ર ચીનને જ નહીં પરંતુ અમેરિકા અને યુરોપને પણ પાછળ છોડી દેશે. આ સાથે રિપોર્ટ અનુસાર આ વર્ષે વિશ્વની મુખ્ય અર્થવ્યવસ્થાઓમાં આ સૌથી વધુ છે. Bureau report, Mumbai Samachar.